Surendranagar સ્થિત વઢવાણ જીઆઈડીસી વિસ્તારમાં આવેલ લીમડાવાળા મસાણી મેલડી માતાજી ગ્રુપ તથા સેવકગણ દ્વારા માતાજીના માંડવાનો પ્રસંગ યોજવામાં આવી રહ્યો છે. મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ધ્યાને રાખી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને ચૈત્ર સુદ તેરસને રવિવારે લીંબડી મોટા મંદિરના મહામંડલેશ્વર મહંત લલિત કિશોર શરણદાસજી બાપુ ખાસ ઉપસ્થિત રહેનાર છે. ત્યારે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ ઓગણીસ ચારથી તારીખ ત્રેવીસ ચાર દરમિયાન યોજાઈ રહ્યો છે. તેમજ બાવીસ ચારને સોમવારના રોજ સવારે માતાજીના મંડપ રોપણ અને રાત્રે ડાક ડમરૂનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. જ્યારે મસાણી મેલડી માતાજીની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને સફળ બનાવવા માટે ગ્રુપના સભ્યો તેમજ સેવકગણો જહેમત ઉઠાવી રહ્યા છે.
સવિતા સૂર્ય નારાયણ ભાનુ ભાસ્કરાય નમોસ્તુતે. ચાલો ધીરે બધા બોલો, ઓમ નમો ભગવતે વા
ઓમ નમો ભગવતે
વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે.